નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાત્રક નદી છે અને હરિયાળી અને રાસ્તા જોવા મળે છે. એક પહેલાં ફિલ્મ આવ્યું હતું હરિયાળીની રાસ્તા. નદીમાં તમને જનરલી રેતી અને પાણી જોવા મળે. ચોમાસામાં વરસાદની સિઝનમાં પૂર આવે અને પાણી દેખાય અને બાકીના સમયે તમને રેતી જોવા મળે. પરંતુ અત્યારે અહીંયા હરિયાળી છવાયેલી છે, એટલે આપણે એને ગ્રીન સૈલાબ કહીએ છીએ. સૈલાબ એટલે જે તે વધુ માત્રામાં દેખાય તો સૈલાબ કહેવાય, એટલે આપણે આને ગ્રીન સૈલાબ કહીએ છીએ. જ્યાં વધારે માણસોનું ટોળું ભેગું થયું હોય તો જન સૈલાબ કહેવાય છે, અને વરસાદ આવે અને પાણી વધારે આવે તો પણ એને સૈલાબ કહેવાય છે. અત્યારે આ ઉગમણી હેર છે, ખૂબ જ પવિત્ર હેર કહેવાય છે. વાત્રક નદીનો આ સરસ શ્રાવણ મહિના દરમિયાન અહીંયા સ્નાન કરવા ઘણા બધા લોકો જતા હોય છે. અહીંયા જો આ ઊંચો ટેકરો છે અને ટાપુ હોય એવો હરિયાળા વિસ્તાર છે, આપણે હરિયાળા ટાપુ કહીએ છીએ અને ખૂબ જ રમણીય સુંદર દ્રશ્ય છે. અને આ બધા દ્રશ્ય તમે જુઓ, કોઈ પણ મોટા પિકનિક સ્થળો હોય અથવા કોઈ પ્રવાસન સ્થળ હોય, એટલું સરસ દ્રશ્ય છે. માત્ર આપણે નજરથી એને નિહાળવાનું હોય છે, વિચારવાનું હોય છે. અને એ રીતે આપણું આ ખેડા વાત્રક નદી ખૂબ જ સરસ કિનારો છે અને ડેવલપ કરી શકાય. રિવરફ્રન્ટ થયો છે, આ બધું જ યાત્રાધામ જેવું વિકાસ કરી શકાય એવો અહીંયા ચાન્સ છે અને એ માટે આપણે રજૂઆત પણ કરીશું. જો વાત્રક નદીનો પાછળ એક જ નાનો લીસોટો દેખાય છે અને ખેડા પાસે વહેતી વાત્રક નદીનું ખૂબ જ મહત્ત્વ છે. વાત્રકનો સુપ્રસિદ્ધ કમાનવાળો બ્રિજ તો જગ જાણીતો છે. મિત્રો, આ વાત્રક નદી રાજસ્થાનના ડુંગરપુર નજીકથી અરવલ્લીની ગિરિમાળામાંથી નીકળે છે અને રાજસ્થાનમાં લગભગ 29-30 કિલોમીટર જેટલું અંતર કાપી અને એ મહી નદી બાજુમાં આવે છે, એની સમાંતર વહે છે અને ગુજરાતમાં મેઘરજ તાલુકાના મોયડી ગામ પાસેથી ગુજરાતમાં પ્રવેશ કરે છે. તે 178 કિલોમીટર વહી અને આપણા ખેડા પાસે થઈ અને પાલ્લા ધોળકા પાસે સપ્ત નદી સંગમમાં વિલીન થઈ જાય છે અને ખેડા પાસે શેઢી નદી એમાં ભળે છે. તો મિત્રો, વાત્રક નદીમાં જે ગ્રીન સૈલાબ એટલે ગ્રીનરી લીલોતરી દેખાય છે, એ માટે આપણે નાનકડો વિડીયો શેર કર્યો છે. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય લોકમાતા વાત્રક.